અંગ્રેજ અમલદારની માનવતા. અંગ્રેજ amaldar લેલી સાહેબનું નામ પોરબંદરના ઇતિહાસમાં ઉજાળા અક્ષરે લખાયેલું છે. પોરબંદર રાજ્યની ઉન્નતિમાં લેલીનો સારો એવો ફાળો પોરબંદરનો ઇતિહાસ કહી જાય છે. લેલીના સગીર વહીવટના કારણે પોરબંદરના એડમિનિસ્ટ્રેટર તરીકે લાંબા સમય સુધી હતા. પોરબંદર રાજ્યના સ્વતંત્ર અધિકારમાં સામાન્ય વિકસેલું ખુલ્લું બંદર એટલે દેશ પરદેશના વહાણો અને બોટો પોરબંદરના બારામાં આવતા જતા. લેલી સાહેબના રાજ અમલમાં આવી એક આગબોટ પોરબંદરના બારામાં લંગર નાખ્યા. આ boat વિલાયતના ડંડી બંદરથી નવી નવી બંધાઈને કરાચી આવેલી. કરાચીથી પહેલી જ મુસાફરી મુંબઈ તરફથી શરૂ કરી. કરાચી અને માંડવીથી થોકબંધ મુસાફરો લીધા. તેર તો જાનો મુંબઈ જવા ચડી. દ્વારકાથી પણ મુસાફરો લીધા અને છેલ્લે પોરબંદરના બારામાં આવી રોકાણી. આ boat તે કાઠિયાવાડમાં જેના રાસડા બોલાય છે તે હાજી કાસમની વીજળી પોતે જ હતી. બોટનું ખરું નામ વિટરના હતું, પણ એ જમાનામાં ઝળહળતા વીજળીના દીવા લઈ પહેલી જ આવે એટલે કાંઠાના લોકો વીજળી નામથી ઓળખી. હજુ પણ એ જ નામથી યાદ કરાય છે. વીજળીનો વેગ પણ અસાધારણ લેખાતો. 1300 ઉતારો અને સરકારી ટપાલનો બોજ લઈ વિટરના પોરબંદરના બારામાં આવી ઊભી. માંડવી બંદર છોડ્યું અને તોફાન આવ્યું. દરિયો પીઠ ઉપર બોટને ડોલાવવા માંડ્યો. દ્વારકા આવતા તો સાગર ભયંકર રૂપ ધારણ કર્યું. ડુંગર જેવા મોજા ઉછળી રહ્યા. આવો તોતિંગ દાગીનો નાળિયેરની કાસલીની જેમ આમથી તેમ ફેંકાતો હતો. છતાં બોટે પોરબંદર સહી સલામત પહોંચી સ્થિરતા અનુભવી લંગર નાખ્યા. હવે તો સાગર સાક્ષાત રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નાના મોટા વાહનો ખીલે બાંધેલ પાણીદાર ઘોડાની જેમ કૂદી રહ્યા છે. ગાંડુતૂર સાગરની પીઠ પર boat મદમસ્ત હાથીની જેમ ઝૂલી રહી છે. માનવ શૂન્ય બારામાં બંદરના બે ચાર કાળા ગોરા ઓફિસરો boat સામે જોઈને ઊભા છે. પાંચ સાત જુવાનોએ આવી અમલદારોને પૂછ્યું, સાહેબ, અમારે મેટ્રિકની પરીક્ષા છે, અમારે મુંબઈ જવું છે, કૃપા કરી ટિકિટ આપો. લેલી સાહેબનો હુકમ નથી ભાઈ, અમે શું કરી શકીએ? તમે મૂર્ખ છો. માનવજાતની સંભારણામાં ન આવ્યું હોય એવો ઝંઝાવાત દરિયામાં ફૂંકાઈ રહ્યો છે ત્યારે તમે વરસ બગાડવાની વાત કરો છો. ભાઈ, ઘરે જાઓ, પરીક્ષા તો પોરે આવશે.
કોઈને જવા દેવાનો હુકમ લેલી સાહેબનો નથી. કરાળ કાળના ગેબી નગારા લેલી સાહેબના ચરવા કાન સાંભળી રહ્યા હતા. લેલીએ અસવાર મોકલી કપ્તાનને પોતાના બંગલે બોલાવ્યો. નાસ્તાના મેજ ઉપર બેસાડી ખૂબ સમજાવ્યો, ખૂબ વિનવ્યો. કપ્તાને જવાબ દીધો, મને હુકમ છે મુંબઈ જવાનો. હું મુંબઈ જઈશ જ. આ તોફાનમાં તો શું છે? સાહેબ, આવા તો કેટલાય તોફાન મેં જોયા છે. તોફાન આખરે બધા શમી ગયા છે અને હું મારા બંદરે પહોંચ્યો છું. તોફાનથી ડરીને જો હું મારી boat લાંગરી મૂકું તો મારી આબરૂ શું? બોટનું આટલા વખતનું ખર્ચ કોણ આપે? જો ખર્ચનો સવાલ હોય તો ખર્ચ હું તમને આપીશ. આગબોટની સાચી આબરૂ તો નિર્ભયતાથી પહોંચાડવામાં છે. 1300 માણસના જાન તમારા હાથમાં છે. શા માટે તમે આવું જોખમ ઉઠાવો છો? જોખમો ઉઠાવવાનો તો મારો ધંધો છે. તોફાન છે એ વાત સાચી, પરંતુ કાઠિયાવાડના બંદરો ઘણા નજીક છે, તેમ અમારા માર્ગ પણ કાંઠાથી નજીક છે. તોફાનનો કોઈ મોટો ડોળ આવશે તો કાંઠાની ઓથ લઈ લઈશું. સાહેબ, boat ઉપર જોખમ છે જ નહીં. દરિયાનો તરનારો પાણીમાં જ ડૂબે. હશે સાહેબ, પણ હું દરિયાનો તરનારો હજુ પાણીમાં નથી ડૂબ્યો. તો પછી પોરબંદર રાજ્યના એક જવાબદાર amaldar તરીકે મેં મારી ફરજ બજાવી છે. બોટની મુસાફરીમાં કોઈ જોખમ નથી એ તમારી માન્યતા સાચી પડે તેમ હું પ્રભુને પ્રાર્થના કરું છું. પણ મને જોખમ જણાય છે. જોખમનો સામનો ન કરું તો મારી માણસાઈ લાજે. પોરબંદરનું બંદર તોફાન ચાલે એટલી મુદત સુધી હું બંધ કરું છું. તમે મુસાફર અને માલનું ભરત નહીં લઈ શકો. લેલી સાહેબની દરમિયાનગીરી ઉપર પોતાનો રોષ ઠાલવતો અને આગબોટ મુંબઈ ભેગી કરવાને કૃતનિશ્ચયી થયેલો કપ્તાન ત્યાંથી ઊભો થયો. એ જ વખતે લેલી સાહેબની મેડમ કપ્તાનની સામે જઈ ઊભી. મારા વહાલા કપ્તાન, એ આગબોટ ઉપર અનેક માતાઓ છે, બહેનો અને બાળકો છે. એ બધા જ ખાતર તમે નહીં રોકાઈ જાઓ. કપ્તાન લેલી સાહેબની સોહામણી મેડમ સામે જોઈ રહ્યો. અંગ્રેજ સ્ત્રીની આંખમાં અને ઊંડી વેદના વાસી. થોડીવાર મૂંગો ઊભો રહી ચાલ્યો ગયો. લેલી સાહેબ દરવાજા ઉપર 200 માણસોનું ટોળું જમા થયું હતું. લોકોએ કપ્તાનને પૂછ્યું, સાહેબે રજા દીધી, હવે તો અમને લેશો ને? કોઈ કહે, અમારી પરીક્ષા છે. કોઈ કહે, અમારી બહેન પરણી છે. કોઈ કહે, મારા કાકાની જાન જાય છે, તેની સાથે થઈ જવું છે. એ બધા સવાલોનો જવાબ કપ્તાને આપ્યો કે સાહેબે બારું બંધ કર્યું. કપ્તાન જ્યારે બંદર પર પહોંચ્યો ત્યારે ત્યાં પોલીસ પહેરા લાગી ગયા હતા.
બધાય વાહનો પોલીસના કબજામાં હતા. બંદરનો મોટો amaldar ટહેલતો હતો. બંદર સાવ ઉજ્જડ હતું. રોષથી બળી રહેલો કપ્તાન પોતાની બોટમાં બેસી આગબોટ તરફ ઊપડી ગયો. બોટમાંથી ધુમાડા નીકળ્યા. ધુમાડા વાટે જાણે boat આકાશગમન કરવાની હોય એમ ધુમાડાની સીટી સણાવા માંડી. આગબોટનું ભૂંગળું વાગ્યું. બીજી સીટી વાગી, ત્રીજી વાગી. પોરબંદરના સૂના બંદરને છેલ્લી સલામ કરી. ઊછળતા મોજાની આડમાં boat સમાઈ ગઈ, દેખાતી બંધ થઈ. આ boat પોરબંદરમાં જોનારાએ છેલ્લી જોઈ, ત્યાર પછી તેનું શું થયું, તેના મુસાફરોનું શું થયું તે કોઈ જાણતું નથી. વીજળીના વિનાશ અંગે અનેક કલ્પિત ખુલાસા આજ દિન સુધી કરવામાં આવે છે. એક વાત ચોક્કસ છે કે boat 1300 મુસાફરોને પોતાના લોખંડી પિંજરામાં જકડી રાખી ઘોર પાતાળમાં ગરક થઈ ગઈ. આખી આલમમાં એક એક મહાસાગર અને ઉપસાગરમાં જે પ્રવાહો વહ્યા કરે છે તે જલપ્રવાહો દ્વારા દરેક સાગરમાં આવી પડતો કચરો અમેરિકા આગળ આવેલા સારાગોસાના સમુદ્રમાં જમા થઈ જાય છે. આખી દુનિયાના દરિયાનો ડોળ ત્યાં જઈ પડે છે. આ દરિયાની કચરાપેટીમાંથી એકવાર લાકડાનો ટુકડો મળી આવ્યો, જેના ઉપર VEA એટલા અક્ષરો લખેલા. વિટરનાના અંગભૂત હોય તો એ સિવાય કોઈ પણ એંધાણ હજુ સુધી વિટરના માટે મળ્યું નથી. વીજળીની રવાનગી પછી 48 કલાકે પોરબંદર તાર આવ્યો કે વિટરના ત્યાંથી રવાના થઈ છે, ખબર આપો. પોરબંદરે જવાબ વાળ્યો, વિટરના અહીંથી 2 દિવસ પહેલાં ઉપડી છે, ત્યાં પહોંચી કે નથી જવાબ આપો. પોરબંદર અને માંગરોળની વચ્ચે boat જાણે કે હવામાં ઓગળી ગઈ. મુંબઈ શહેરમાં તો વિટરનામાં આવનારી 13 13 જાનુના માંડવા રોકાણા હતા. ઢોલ ત્રાસા ધ્રુસકાટથી વિલાસી અને નતનવલી નગરી ધમધમી રહી હતી. ખારેક સાકરના લાણા ખોબલે ને ખોબલે વહેંચાઈ રહ્યા હતા. વાણિયા ભાટિયાની કોડભરી કન્યાઓ ઊંચા બંગલાની અગાસી ઉપર ઊભી કેસરભીના કંથની વાટ જોતી રોજ સાગર રાણાની પીઠ ઉપર મીટ માંડતી. ત્યાં તો પોરબંદરથી તાર આવ્યો કે સ્ટીમર વિટરના અહીંથી રવાના થઈ છે, પણ માંગરોળ પહોંચી નથી, બોટનો પત્તો નથી. શું કરવું તેની સલાહ આપો. લગ્નના સાંજ સૂન થઈ ગયો. ઘરે ઘરે કાળો કકળાટ મંડાણો. પોરબંદર પણ વીજળી હોનારતના સંદેશો પહોંચ્યા. પરીક્ષાથી વંચિત રહેલા, લગ્નમાંથી ખડેલા અને લેલી સાહેબની તૂડમિજાજીને સામી ગાળો દેતા લોકો શિર પર થઈને ગયેલી આફતોથી હેબતાઈ ગયા. લેલી સાહેબની તૂડમિજાજીમાં એને અદ્ભુત બુદ્ધિ દેખાણી. પોરબંદરમાં મંદિરમાં અનેક માનતાઓ ચડી, શ્રીફળ અને સાકર વહેંચાણા.
પરંતુ વીજળીની આ હોનારતના સમાચાર એક વિધવા ઉપર વીજળી ત્રાટકે એવા પડ્યા. બાઈ ગાંડી બની. લેલીના બંગલા તરફ દોડી. સાહેબ, સાહેબ કરી બાઈ રેલીના પગે ધૂળ લઈ ગઈ. સાહેબ, મારો કનૈયો કુંવર જેવો દીકરો બોટમાં છે. તમે અનેકના જીવન બચાવ્યા છે, એક મારો દીકરોય બચાવો. ભગવાન તમારું ભલું કરશે. બહેન, આજે તો મારાથી શું થાય? તમે જુઓ છો કે કરાળ કાળ જેવું તોફાન સાગરમાં ગાજી રહ્યું છે. તે દિવસે તમે કહ્યું હોત તો મારા દીકરાને ઉતારી લેત. બાઈ બાવરી બની બોલી, સાહેબ, તમારી દીકરી દીકરાઓ હશે, ભગવાન એને 100 વર્ષના કરે. તમે મારા દીકરાનું કંઈક કરો. આગબોટ ડૂબી ગઈ છે તો પણ કોક તો ક્યાંક નીકળ્યું જ હશે. મારો દીકરો એમાં હશે. સાહેબ, તમે મારા દીકરાને બચાવો. વૃદ્ધ અને ગરીબ બાઈની કાળી આરઝુ સાંભળીને લેલી સાહેબનો આત્મા દ્રવી ઉઠ્યો. વિચાર કર્યો, ખરે જ 1300 માણસોમાંથી કોઈક તો બચ્યું હોય. ડૂબતી બોટમાંથી જાન બચાવવા શું કોઈ હોડીમાં નહીં ઉતર્યા હોય? બોસના કમરબંધ પહેરીને દરિયાના મોજાના માર ખાતું કોઈક તો જીવતું હશે જ. 20-20 હજાર ખાંડીનો તોતિંગ દાગીનો શું આખો જ પાતાળમાં પેસી ગયો હશે? લેલી સાહેબ વિચાર કરી સ્વસ્થ થઈ બોલ્યા, જા માં, તારા દીકરાની હું તપાસ કરીશ. આગબોટના કોઈ મુસાફર બચ્યા હશે તો હું જરૂર ભાળ મેળવીશ. તમે તમારે ઘરે જાઓ. તમારા ખુદાને પ્રાર્થના કરો કે હોનારતમાંથી ઉગરી ગયેલા મુસાફરોને પ્રભુ સલામત રાખે. હુકમો છૂટ્યા. ઓર્ડરલી દોડ્યા. મુખ્ય મુખ્ય ખારવાઓને સાહેબના બંગલાના ચોકમાં તેડી લાવ્યા. સાહેબે ખારવાઓને સંબોધીને કહ્યું કે તમને આજે અહીં બોલાવવાનું ખાસ કારણ એ છે કે આગબોટ વીટરના ગુમ થઈ છે. સાગરકાંઠાના કોઈ ખાંચામાં ભરાઈ બેઠી હોય કે ડૂબી ગઈ હોય તો પણ અમુક મુસાફરો ઉગરી ગયા હોય અથવા તો મધદરિયે ઝોકા પણ ખાતા હોય. આ તપાસમાં આપણે જવું જોઈએ. બધા ખારવા બોલ્યા, અરે સાહેબ, આ દરિયે તો હવે માઝા મૂકી છે. અમારી ઉંમરમાં આવું તોફાન જોયું નથી. પવન અને દરિયો એવા બેફામ બન્યા છે કે કોઈ પણ વાહન કે મસવો ચાલી શકે એવું અમને લાગતું નથી. વીજળી જેવી boat જ્યાં ઉડી ગઈ ત્યાં વહાણ મસવાના શા ગજા સાહેબ? 2 દિવસ થોભી જાઓ. તોફાન નરમ પડે તો કંઈક કરી શકીએ. ખારવાઓનો જવાબ સાંભળી વિધવાએ શીશ નાખી. સો વીછીના ડંખની વેદના એના હૈયામાં ભરી હતી. ભવભવના બંધન તૂટ્યા હોય એવો આંચકો અનુભવી હાય મારો દીકરો, હાય મારો દીકરો કરી બાઈ નીચે પટકાઈ પડી. વિધવાના ચહેરા ઉપર એક એક પળે એક વર્ષના અંતર પડતા હતા.
વિધવાના રુદનમાં માતૃત્વ તરફડતું જોયું ત્યારે એક જુવાન ખારવા ઊભો થયો, "સાહેબ, મને દરબારી લોન્ચ આપો તો હું જાઉં." લેલી બોલ્યા, "તમે જશો? શું તમારું નામ?" "મારું નામ નાથો. બધા મને ટંડેલ કહીને બોલાવે છે." "કેવી રીતે જશો તમે?" "હું જઈશ અહીંથી કાંઠે કાંઠે માંગરોળ સુધી. આગબોટ ગુમ થવાના બે ખરા ભયસ્થાનો છે સાહેબ. એક નવી બંદરની ખાડી ને બીજું માંગરોળ ખાડી. બેમાંથી એક સ્થળેથી જરૂર કંઈક જાણવા જેવું મળશે. આમાં કંઈ જોખમ જેવું છે ખરું?" "જેટલું પાણી તેટલું જોખમ." "સારું, જાઓ. તમને લોન્ચ આપીશ. કદાચ તમને કંઈ થાય તો પાછળની ચિંતા નહીં કરશો. તમારા પરિવારને રાજ્ય સંભાળશે. તમે લોન્ચ તૈયાર કરો. હું તૈયાર થઈ લોન્ચમાં આવવાનો છું." ટંડેલ ત્યાંથી ગયો. બંદર ઉપર જઈને દરબારી લોન્ચમાં આગ પ્રગટાવી. આખા ગામમાં સમાચાર ફરી વળ્યા કે લેલી સાહેબને નાથો ટંડેલ વીટરનાની તપાસ માટે જાય છે. ઘણા લોકોએ આવું સાહસ નહીં કરવા સાહેબને વાર્યા. સાહેબ ન ડગ્યા. નાથાને ઘણાએ સમજાવ્યો તે પણ ન સળ્યો. 3 કલાક પછી ઉછળતા અને ગાજતા મોજાની વચ્ચે જે માર્ગે વીજળી ગઈ હતી તે જ માર્ગે દરબારી લોન્ચ રવાના થઈ. મદોમત્ત હાથીની જેમ સાગર પૂર મસ્તીમાં હતો. ફણીધરની જેમ ફૂંફાડા મારી દરિયો પછાડતો. સાગરની સપાટી ઉપર તરતી લોન્ચ ઘડીકમાં આકાશમાં તે ઘડીકમાં પાતાળમાં પેસી જવા માગતી. ધીમે ધીમે આગળ તરવા માંડી. લોન્ચના સુકાન ઉપર નાથો ટંડેલ ઊભો હતો. દરિયાના મોજાનું લોન્ચની એક તરફથી અંદર ધસી આવતું પાણી બીજી બાજુ નીકળી જતું. મોજાં અથડાઈ ઘોર અવાજ થતા. એક બાજુથી મોજાં અંદર આવે તરત જ બીજી બાજુ લોન્ચ ઝોકું લેતી. બંને બાજુથી પાણી અંદર ન ભરાય એનો પાકો ખ્યાલ સુકાનીએ રાખવો પડતો. લોન્ચને તરતી રાખવાની એક ખાસ કરામત હતી. ઘણીવાર બંને બાજુથી આવતું પાણી અટકાવવા લોન્ચને ફૂદરડી ફરવી પડતી ત્યારે નાથાએ સુકાની ચક્કર ઉપર વીંટળાઈ જવું પડતું. શરીર પર અનેક ઠેકાણે થયેલા સોલ અને જખમ ઉપર તેમજ પીઠ ઉપર પડેલા ઉઝરડાઓમાં લીલા લૂણ ભરી સાગર જાણે નાથા ઉપર રોષ ઠાલવતો હોય તેવી પીડા થતી. ઉપર આભ ને નીચે પાણી બંને ક્રૂર બન્યા હતા. કુદરતના એક કોપની સામે ખોબા જેવડી લોન્ચ અને દુબળો પાતળો માનવી જીવન-મરણના ખેલ ખેલી રહ્યા હતા. આ કંઈ ગરમ લોહીનું વગર વિચાર્યે જોર બતાવવાની વાત નહોતી, પણ ઠંડી તાકાત અને ઠરેલ મન કામ કરી રહ્યું હતું.
એકમાત્ર નજીવી ભૂલ થઈ તો મોતના મુખમાં જવાનું જ હતું. મગજનું સમતોલપણું પૂરેપૂરું જાળવી અમોઘ બળ વાપરવું હતું. જે કાર્ય વીજળી તોફાનમાં પણ વીજળીનો જ માર્ગ પકડવાનો હતો. મોજાના મારથી લોન્ચ દૂર ઘસડાઈ ન જાય એ ખ્યાલ રાખી જૂનો જળકેડી નાથાએ પકડ્યો. આમને આમ નવી બંદર આવેલું. ભાદરના ભરપૂર પાણી દરિયામાં ભળે છે. તોફાની દરિયામાં ભયંકર ઘોર જેવી બારી ત્યાં પડે છે. પાણી કુંડાળામાં ત્યાં પડી જાય છે. મોતના ચક્કરમાં જેમ શાક વીંઝાય તેમ ચક્કર ચક્કર લોન્ચ ભણવા લાગી. તેમાંથી મહામહેનતે નાથાએ લોન્ચ પસાર કરી. એક ભયસ્થાન ગયું, સાહેબ, અહીં કંઈ પણ વીજળીના વાવડ કે એંધાણ દેખાતા નથી. અચ્છા, આગળ વધો. ફરીને નિર્જન અને તોફાની જળકેડે સાગરનો ભયંકર સામનો કરતી લોન્ચ માંગરોળ તરફ આગળ વધી. અનેક મુશ્કેલી અને અનેક આફતો વચ્ચે મોતનો ઘમાસાણ સામનો કરતી લોન્ચ માંગરોળની ખાડીમાં આવી. આ બીજું ભયસ્થાન છે સાહેબ. અચ્છા, દેખો. વીટરના છેલ્લા સંભારણા રૂપે પ્રાપ્ત થયેલો એકમાત્ર પુરાવો ત્યાં એમને મળ્યો. માંગરોળની ખાડી એ એક મહાભયંકર સ્થળ છે. તોફાનમાં તો એ મરણનું ખોલેલું મુખ જ બની જાય છે. દરિયાના તળિયામાં વહાણોના વહાણો ગરક થઈને ત્યાં સમાઈ ગયા છે. ઊંડી, પહોળી ને અંદર લંબાતી આ ગુફા એ ગુફા નથી, પણ અંતકાળથી ખોદાયેલી એ જીવતી ઘોર છે. જ્યારે પવન અને સાગર તોફાને ચડે છે ત્યારે પાણીના પ્રચંડ મોજાને ગુફાની અંદર ધકેલી દે છે. એને લીધે દબાયેલી હવા સપાટી ઉપર આવવા જ્યારે જોર કરે છે ત્યારે દરિયાના ગુફાના મોં સુધી સળંગ ખુલ્લો ખાડો પડી જાય છે. એ ખાડામાં કોઈ કમનસીબી વાહન કે boat જો એકવાર ફસાય તો તરત જ બંધ થતા પાણીને સીધા ગુફાના છેલ્લા ખૂણામાં ધકેલી દે છે. એકવાર આવી રીતે ધકાયેલું કોઈ પણ વાહન કે વસ્તુ કોઈ કાળે ફરી ઉપર આવી શકતા નથી. ગુફાનો મોં ઉપરના ભાગમાં નથી, પણ બાજુમાં છે. આ જગ્યા ઉપરના પાણી સદાકાળ ભમરી જ ખાધા કરે છે. આમાં ફસાયેલી કોઈ પણ વસ્તુ કુંડાળાની બહાર જઈ શકતી નથી. આ ગુફા જેટલા જ ભયંકર ત્યાં વસનારા જળચરો છે. એવી ઘોર જગ્યા પર પાણી કુંડાળા પડી રહ્યું હતું. નિત્ય માણસમાર માછલીઓ શિકારની શોધમાં ભમતી હતી.
એ કુંડાળાની વચમાં એક કાચની શીશો ચક્કર ચક્કર ફરતા લેલી સાહેબને નજરે જોયો. "ટંડેલ, આ કાચના શીશામાં વીજળીનો કોઈ સંદેશો હોય તેમ મને લાગે છે, પણ એને મેળવવો શી રીતે? " લેલીએ કહ્યું. "આ સુકાન જો ચીવટથી પકડી રાખો તો હું લઈ આવું." લેલીએ સુકાન પકડ્યું. નાથાએ દરિયામાં કૂદકો માર્યો. કુંડાળું તરતો તરતો લાંબા ટૂંકા ચક્કર લેતો લેતો નાથો કાચના શીશા પાસે આવ્યો. શીશાને પકડ્યો. કુંડાળામાંથી બહાર નીકળવા માટે તેણે પોતાના જોર અજમાવવા માંડ્યું. સાગરનો એ તારો મહાજોર કરી મહામુસીબતે જેમ તેમ વમળમાંથી નીકળ્યો. એની અને લોન્ચ વચ્ચે કોઈ અંતર નથી. કાચના શીશાને લોન્ચમાં ફેંકી હવે એક જ ફ્લેગ એ લોન્ચમાં આવી પડે તેમ છે ત્યાં કોઈએ તેનો પગ વજ્રદાંતોમાં પકડ્યો. લોહીતરસ્યું એ જોરાવર પ્રાણી તેને પાતાળમાં ખેંચવા માંડ્યું. ખીલા જેવા દાંત પગમાં બેસી ગયા. પાણી લાલ રંગે રંગાયું. "સાહેબ, મને માણસમારે પકડ્યો છે." લેલીએ નાથા તરફ દોરડું ફેંક્યું. નાથાએ પકડ્યું. થાકેલો આદમી જીવનનું છેલ્લું વલખું મારે એમ એક ભયાનક આંચકા સાથે નાથા એ લોન્ચ ઉપર આવી પડ્યો. માણસમાર કૂદીને દરિયામાં ગરક થઈ ગઈ. બેભાન નાથો ટંડેલ લોહી તરબોળ પગે લોન્ચમાં પડ્યો. લેલી સાહેબે બનતી પાટાપિંડી કરી. પછી કાચનો શીશો તોડીને અંદરથી વીજળીનો આખરી પૈગામ લેલીએ વાંચ્યો. "અમારા માટે હવે કોઈ આશા નથી. વિટરના ડૂબી જશે." નિરાશ વદને નાથો અને લેલી સાહેબ પોરબંદર પાછા ફર્યા. વિટરના માંગરોળની ખાડીમાં જ ગુમ થઈ હોય એમ દેખાતું હતું. એક માણસ કે એક લાકડાનો ટુકડો તેની પાછળ હાથ આવ્યો નથી. 1300 માણસો જાણે દરિયામાં ધોવાઈ ગયા. દરિયાના લીલા લૂણભરી અંગમાં લાગતી લાઈ સાથે નાથો ટંડેલ અને લેલી સાહેબે પોરબંદરના બારામાં પ્રવેશ કર્યો ત્યારે 3 રાત અને 3 દિવસના વહાણા વાઈ ગયા હતા. લેલી સાહેબ તથા નાથાનો આ પુનર્જન્મ હતો. છતાં ડોશીનું દુઃખ ન ભાંગી શક્યાનો રંજ તો લેલીને રહી જ ગયો. તોફાન ગયું, વીજળી ગઈ, નાથો ગયો, લેલી ગયા, છતાં એક ડોશીના દુઃખને ખાતર પોતાનું જીવન હોડમાં મૂકનાર અંગ્રેજ લેલી સાહેબ અમર રહી ગયા. લેખક નાઝાભાઈ વાળા. આવા જ નવા નવા ઐતિહાસિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.